સુરતમાં વિરોધ સમયે પોલીસે લાઠી ઉગામતા લોકો ભાગ્યા હતા સુરતમાં યુવકનું મર્ડર થતા સમાજ રસ્તા પર ઉતર્યો પોલીસે ચાર હત્યારાઓની ધરપકડ કરી છે મૃતકના પરિવારજનોને બ્રિજ પર ચક્કા જામ કર્યો થોડે દિવસે બે સગાભાઈ સહિત પાંચ શખ્સોએ હત્યા કરી ભાગી ગયેલા આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવા ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી લોકોને દૂર કર્યા છે આજે સવારે એના પરિવારજનોના મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય સામાન્ય જનતાને તકલીફ ન પડે સામાન્ય જનતા જે લોકો અહીંયા અવરજવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે પેશન્ટ્સની હેરાનગતિ થઈ શકે આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા આને શું પદ્ધતિ છે હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે જે મૃતક પરિવાર છે એ લોકો પાસ સાથે જ અમે છીએ એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ એ લોકો કોઈપણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને